Good morning ને જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું આજના મારા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર થઈ ગઈ છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ અને ભગવાનની પણ સેવા પૂજા થઈ ગઈ છે આપણે. અને પ્લસમાં કે જો મસ્ત મજાનો તડકો નીકળી ગયો છે. ક્યારેક ક્યારેક વરસાદ આવે, ક્યારેક ક્યારેક તડકો નીકળે. અને જો અમારે ત્યાં પાછળ કામ ચાલુ છે ને, એટલે બહુ જ ધૂળ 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 થાય છે. જો પાછળ કામ ચાલુ છે અમારે. જો મસ્ત મજાના ફૂલ ખીલી ગયા છે. અને બસ જો આયુષીબેન સ્કૂલે ગયા છે, એને એક્ઝામ શરૂ છે ને એટલા માટે. અને રુદ્રભાઈ હજી સૂતા છે, એને એક્ઝામ છે શરૂ, પણ એને અગિયાર વાગે જવાનું હોય, બાર વાગ્યાનો ટાઈમ છે એને સ્કૂલનો. અને જો મેં દૂધ બનાવી લીધું છે અને ચા મૂકી દીધી છે દૂધ માટે. અને ભાતનું પાણી પણ મૂકી દીધું છે અને દાળ બાફવાનું પણ મૂકી દીધું છે. દાળ ભાત પલાળી દીધા છે આપણે. અને આજે બનાવવાના છે કદાચ રીંગણા રવૈયા, ભરેલા રીંગણ બટાકાનું સબ્જી હશે આજે. તો સરસ, ચાલો આપણે ફટાફટ ચા પાણી પી લઈએ અને પછી રોટલીની તૈયારી કરીએ. આ તો લોટ બાંધવાનો પણ બાકી છે હજી. તો ચા પાણી ચા નાસ્તો કરીએ ત્યારે મળીએ પાછા આપણે, એટલે જોડાયેલા રહેજો. ચલો તો આપણો નાસ્તો રેડી છે, દૂધ બનાવેલું છે અને આ તળેલી રોટલી છે. તો ફટાફટ આપણે ચા નાસ્તો કરી લઈને પછી જો રોટલીની પણ મેં તૈયારી કરી લીધી છે, તો પછી રોટલી માંડી દઈએ, વહેલા ફ્રી થઈ જઈએ આપણે. ચાલો અત્યારે વાગી ગયા છે પોણો અને ટિફિનનું કામ ઓલમોસ્ટ પતી ગયું છે અને ઘરનું કામ બધું બાકી છે મારે હજી. તો ફટાફટ આપણે ઘરનું કામ પતાવી દઈએ. કપડાં આજે ધોવાના નથી, કાલે ધોયા હતા એટલે. જો મારો બેડરૂમનો જો તમે બધું યસ્ત વ્યસ્ત પડ્યું હશે, આ બધું મારે ક્લીન કરવાનું છે હમણાં. બધું ક્લીન કરી કચરા વાળી અને ઉપરથી બધું ઉતારવા માંડું માળિયા ઉપરથી, એટલે બધું કામ પતતું થાય. રોજે રોજ પછી રાહ જોયા રાખશું કે કરવા લાગશે કરવા લાગશે, એના કરતાં આપણે કરી લેવું આપણી રીતે સારું. તો ચલો ફટાફટ આપણે બધું આપણું કામ છે એ કરવા માંડીએ. ચાલો તો ફાઇનલી અમે મમ્મી દીકરીએ રસોડાની સાફ સફાઈ શરૂ કરી દીધી છે. આયુષે કીધું કે લાય હું તને ઉપરથી બધે વારી દઉં, કારણ કે મારું આજ તો કે પહોંચે એમ નથી. અને જો આ બધો સામાન રસોડાનો છે, ઉપરનો જ છે, હજી નીચે તો બધું બાકી છે કાઢવાનું મારે. જો કેટલું ગંદુ થઈ ગયું છે કિચન અમારું.
હમ.
છે ને ગંદુ.
બધી ટાઈલ્સ પીળી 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 થઈ ગઈ છે. અહીંયા તો અહીંયા તો વાત જ પૂછોમાં.
તો જો આ સાઈડ બધું આપણે ક્લિયર થઈ ગયું અને આ સાઈડ આયુષીબેન ચડી ગયા છે ઉપર. કેવું આવ્યું બેન? નવરાત્રીના નવ દી રહીમાં પછી ઉપર ચડવાનું.
આ ઘર તો આપણું જ છે ને, થોડી કઈ બાજુ વાળાનું છે, તો કરવું તો પડે જ ને.
સાફ તો કરવું પડે ને. જેમ આપણું મન ને આપણું શરીર ચોખ્ખું રાખીએ એમ ઘરને પણ ચોખ્ખું રાખવું જરૂરી છે. એમાં કેમ આપણે
આપણને કામમાં આળસ ન આવે,
આળસ આવવી ના જોઈએ.
આવે તો તો વારો પડી જાય.
હા,
હાલો, તમારે કોઈ નામ ઈચ્છા થતી હોય કે આયુષ્યની મદદ કરાવી છે તો આવી જાજો.
આવી જાય.
જો કે એવી તો કોઈની ઈચ્છા થઈ નહીં.
કામ તો કોઈને કરવું નહીં ગમતું અત્યારે. સરસ, ચાલો તો જો આ બધું ક્લીન થઈ ગયું છે. ખાલી એક આ ભાગ, આ આખો એટલો પટ્ટો અને આટલું બસ અહીંયા સુધી કરી દે ને તોય ઘણું મને. બાકી હું રાજા, પછી તો હું કોઈને ના. ચાલો તો જો ફાઇનલી આજ મારા રસોડાનો વારો આવી ગયો. એક સાઈડ આયુષીબેને કરી નાખ્યું, એક સાઈડ બાકી છે, હમણાં એ કરી નાખે એટલે બધું મસ્ત સાફ જ છે. કારણ કે હું ડબ્બાને બધું ધોઈ ધોઈને જ રાખતી હોઉં, પણ ઉપર શું છે કે વઘાર અમારે બહુ થાય ને, ટિફિનનું રહ્યું એટલે વઘાર બહુ થાય, એટલે અમારે વધારે થોડુંક કસવું પડે. બાકી તો વાંધો ન આવે, કારણ કે આટલું સાફ સફાઈ તો નીચે જો ક્યાંય નહીં હોય, કારણ કે નીચે હું સાફ સફાઈ કરતી રહેતી હોઉં. મેન તો ઉપરનું જ હોય બધું. આયુષી તે મને કાલ કરી દીધું હોત તો આજ તો મારું બધું થઈ ગયું હોત કિચન. સરસ, ચાલો તો જો ચાલો તો અત્યારે વાગી ગયા છે અઢી અને અમે લોકો બેસી ગયા છીએ જમવા. કામમાં તો જો બધું કામ બાકી છે, કિચનનું કામ બધું ઉખેરું છે એટલે એ પતે પછી બધું એકારે બધું કામ થશે. પહેલાં આમ જમી લે, જમીન પછી કામ કરીએ આપણે. તો આયુષી બેનને આ તો સાફ સફાઈમાં લગાડી દીધા હતા, થોડુંક કરવા લે, કારણ કે ઉપર તો મારાથી ચડાય નહીં, હાથે ન પહોંચે. થોડુંક તું મને કરી દે, નીચે તો હું એકલી પહોંચી વળીશ બધે. મેં કીધું ખાલી જે મેન છે એ ઉપરનું જ છે બધું. તો સરસ, ચાલો તમે બધા પણ જમવા. અને જમવામાં છે જમવામાં છે રીંગણ બટાકાનું શાક, આમાં જો ચોરીને ખાવાની તૈયારી હાલે છે. ડુંગળી છે, છાશ અને દાળ ને ભાત. ભાત એટલા જ વધ્યા છે અને દાળ. અને બસ જો મસ્ત મજાનું ચોરેલું ખાઈ લઈએ હમણાં અને છાશ પી લઈએ, એટલે ભૈયો ભૈયો આપણે કામ ઉકલે કંઈક આપણે. નહીં બાળા? બોલો સાહેબ બીજું.
બસ, જય માતાજી.
સારું, ચાલો જમી લઈએ. તો અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અમારું કિચનનું કામ અડધું થઈ ગયું છે ને અડધું બાકી છે. જો એટલા બધા વાસણ મેં ઘસી નાખ્યા, આ બધું સાફ સફાઈ કરી નાખ્યું. અને આયુષીબેને જો આયુષીબેને જો આ બધું ક્લીન કરી નાખ્યું છે. આ તો હજી કાલે વારો આવશે, આ બધાનો તો કાલે વારો આવશે, આજ વારો નહીં આવે. આ ખાલી ઉપર ઉપરનું જ થયું આજ તો, નહીં આયુષી?
અને જો આ આટલા વાસણ થઈ ગયા, આ સાફ સફાઈ થઈ ગઈ, આટલા વાસણ થઈ ગયા અને બધું ક્લીન કરી નાખ્યું. આયુષીએ ઉપર હતું ને જે ગંદુ બધું, અને હવે બધું ગોઠવી દઈએ. એટલે કાલ બધું ખાલી એટલું જ મારે કરવાનું રહે નહીં. જે બધું સાફ સફાઈ કરે છે.
તો વાગી ગયા છે પોણા પાંચ. કામ કરતા કરતા તો હાલત ખરાબ થઈ ગઈ અમારી. અને આ જો મમ્મી ડબ્બાને છે ને નવડાવી નવડાવીને કપડાં પહેરાવે, નવા કપડાં પહેરાવે.
નવા કપડાં પહેરાવે.
હવે આ કપડાં આવતી દિવાળીએ ખુલશે.
ના ના, આવતી દિવાળી હમણાં સાફ સફાઈ થાય એટલે બધું નીકળી જાય, કારણ કે આપણે ચીકણા વધારે થાય ને
હા, જો આ ટાઇલ્સ બધી સાફ કરી નાખી.
એટલે.
આ ખાલી ટ્યુબલાઇટ કાઢવાની છે, બાકી ઉપર બધે સાફ થઈ ગયું. કેવું હતું ને કેવું થઈ ગયું. હવે કઈક આમ શાંતિ લઈ ગઈ.
હમણાં
શું કહેશો?
બસ જો આ બધા નવા નવા પહેરાવી દી, કારણ કે ધોયેલા ડબ્બા તો રાખ્યા જ તમે હમણાં. આપણે ચીકણા થાય ને એટલે એના માટે આપણે બધું કાઢવું પડે. સાચી વાત.
સાચી વાત.
આ બધું ગંદુ ન હોય, કારણ કે આપણે સાફ કરતા જ હોઈએ. વધારે ગંદુ શું થાય, શું કામે થાય કે આપણે અહીંયા વધારે રસોઈ થાય ને આપણે વઘાર વધારે થાય ને એટલા માટે.
અરે વઘાર થાય ને વઘાર એટલે. હજુ જો આ સામેના ત્રણ પથ્થર છે એ સાફ કરવાના, એ ફ્રીજ ઉપરનું, અને આ ત્રણ, અને આ ઘોડો, આ બધું કાલે મમ્મી કરશે.
એ કાલે એ કાલે ઘોડો બધું કાલે થશે, આજે હવે કઈ થાય
આમાં જો કે વાર નહીં લાગે ઘોડામાં, કેમ કે રોજે સાફ થતું હોય એટલે.
એને ખાલી ઘોડો જ ઘસીને રાખવાનો.
ખાલી ટાઇલ્સ જ પાછળનો આ કાઢીને પાછળની ટાઇલ્સ સાફ કરવાની એટલે એ કાઢવું પડશે.
હા,
બાકી અહીંયા ખાલી આ સાફ કરવાનું છે.
કાલ તો મારે અડધી કલાક એ નહીં થાય તો બધું સાફ થઈ જાય.
જો અમે લા આ ઘઈશું ને તો ચમકવા માંડ્યું, જો સામે દેખાય બધું.
હા,
કેવી ગઈ છે જો તો ખરી. બાકી કેસા હો ગયા, આઈના ભી શર્મા જાય ઇસકે આગે.
કેસા થા ઓર કેસા હો ગયા.
દેખો, આમાંય પણ એવું જ કરી દીધું છે મેં. પાછું બે દિવસમાં જ હતું ને એવું ને એવું થઈ જાય પાછું.
તો એકવાર પાછું દિવાળી પછી
હારું ચાલો ચા બનાવો તો અહીંયા મળીએ. હમ
હમણાં હવે આ બધું પતી જાય એટલે ચા, બરોબર ને?
હા.
ચલો તો અત્યારે વાગી ગયા છે છ અને બધું કામ પતી ગયું કિચનનું. ખાલી ઉપરનું થયું છે, નીચેનું તો હજી બાકી છે, એ કાલે થશે બીજા રાઉન્ડમાં. અને બધું સાફસૂફ કરીને બધું ગોઠવી દીધું ઉપર અમે. અને જો અત્યારે છ વાગે ચા બનાવી અને હિરેને તો આયુષીએ પી લીધી, હું એક જ બાકી હતી પીવામાં. આપણે દૂધ પીવાનું હતું તો એક જ બાકી હતી. મને તો ઠંડુ ઠંડુ થોડુંક દૂધ થાય પછી ભાવે.
તો સરસ, ચાલો હવે ચા પી લઈએ અને મેં રોટલીની પણ તૈયારી કરી લીધી છે અહીંયા. હમણાં ચા પીને સીધા રોટલી કરવા બેસી જઈએ આપણે, બરોબર ને? અને આયુષીબેન તો થાકી ગયા બિચારી, કેટલું કરાયું મને ઉપર ચડીને નીચે ઉતરીને, નહીં? થોડીક વાર તું આરામ કરી લે.
ચડ તરત વધારે કર્યું હે. ટાઇલ્સો બધી સાફ કરી, ટોટલી કરી નાખી. ખાલી આ ફ્રીજ પાછળની હે ને, ફ્રીજ પાછળની છે ને, હવે ઈ જ બાકી રહી ખાલી.
મારો હાથ નહીં પોગતો બેટા, નકું કોઈને કહું જ નહીં. એ તો કાલે એમાં મને વાંધો ના આવે, મારો હાથ પોગતો હોય ત્યાં તો હું ઇઝીલી બધું કરી લઉં. જ્યાં મારો હાથ ન પોગતો હોય ત્યાં જ મારે લાચારી થાય. સરસ, ચાલો થઈ ગયું ને. કાલ હું કરી નાખીશ જે મારે કરવાનું છે, કાલ કોઈને નહીં હેરાન કરું હવે હું. સરસ, ચાલો તો આપણે પી લઈએ હવે ચા પાણી અને પછી રોટલીમાં વર્ગી જઈએ. ચલો અત્યારે વાગી ગયા છે સાડા આઠ અને ટિફિનનું કામ ઓલમોસ્ટ આપણે પતી ગયું છે અને હવે આપણે કરવાનું છે ઘરનું કામકાજ. તો હું કપડાં અત્યારે ધોવાઈ ગયા તો તું સૂકવી દઉં છું અને આયુષીબેન કચરા પોતું કરી નાખે, હું વાસણ ઘસી પ્લેટફોર્મ કરી નાખું, બરાબર? પ્લેટફોર્મ કરીને વાસણ ઘસી નાખું એટલે વહેલા નવરા થઈ જાય, કારણ કે એ બિચારી થાકી છે, હું એ થાકી છે ને એટલું પગમાં દુખે ને તો એ મને બિચારી બધું કામ કરાયું મારી આવી બાળાએ. તો અત્યારે જો આ તો દિશાંત પણ આવી ગયો છે અમારા ઘરે. કેટલા ટાઈમ પછી તું બ્લોગમાં આવે છે ને?
હમ.
હમણાં તો તું આવતોય નહોતો. અને પછી કેવા પેપર છે તારા?
મસ્ત.
આવી એવા જાય, એમાં શું હોય?
હમ
ફર્સ્ટ ક્લાસ.
કેવા જાય છે પેપર?
એ તો અત્યારે કે ફર્સ્ટ ક્લાસ કે ફર્સ્ટ ક્લાસ કે
તો રિઝલ્ટ આવ્યા પછી બેનું ફર્સ્ટ ક્લાસ જોઈશું અમે. તારે ક્યારે જવાનું ગામડે?
શનિવારે.
ડાયરેક્ટ જ તે
હમ.
એ વયા જ જવાના હે.
બધાય, તારા પપ્પા મમ્મી તું ત્રણેય?
ના, મારા પપ્પા મારા પપ્પા અહીંયા.
એ માં મમ્મી દીકરો જવાના.
મમ્મી દીકરો બે જશો? તાર મમ્મી
મારા મમ્મીને ઘર સાફ કરવાનું ને ત્યાં એટલે.
એટલે ગામડે તાર દાદા ન્યા? ઓકે, પણ તાર ડેડી આવશે?
હમ પછી આવ.
ઓકે ઓકે ઓકે,
મમ્મીને રવિવાર લેવા આવશે કદાચ.
ઠીક, પછી લેવા આવશે. એક દિવસ જ ખાલી રોકાશે એમ ને, બે દિવસ?
હમ હું તો અહીંયા આખું વેકેશન.
હા, તું તો ન્યા જ રહી, તું તો વેકેશન કરીને પછી આવીશ ને, તારું તમને ખબર જ હોય છે નહીં રુદ્ર?
એના વેકેશન પડે રવિવારે વયો જઈશ તોય
હમ તને કેમ એટલું બધું ગમે ત્યાં?
મજા આવે લે ગામડે.
મજા આવે.
કેમ મજા આવે? મમ્મી પપ્પા મમ્મી પપ્પા વગર કેમ ગમે?
ક્રિકેટ રમવા મળે એટલે અહીંયા મળવા રમવા ન મળે એને.
મારા રુદ્રને તો મમ્મી પપ્પા વગર ના ગમે.
તો
એ પહેલેથી રહેલો હે ને એના દાદી ભેગો ને બધે એટલે.
અમારા રુદ્રને ગમે બેટા તને અમારા વગર? હે તો તું શનિવાર તું વહી જાય, શનિવાર તને બસ બુક કરાવી દઉં.
એને તો વયો જ જાય, કઈ કામ જ નથી હો, ઘર ખાલી થાય અમારે અહીંયા.
એટલે અમે ત્રણ જણા જ રહી,
હા, હું તો રોજે બહાર જઈશ. વેકેશન પડે એટલી જ વાર છે મારે અહીંયા.
અમે ત્રણ જ જણા.
પછી તો રોજ આમ ઓલી સાઈડ વયું જવાનું.
અમે તો રોજ જઈએ શિયાળામાં બટાકા શેકવી બપોરે જઈએ ખેતરમાં.
એના મમ્મી કહેતા હતા આજે પાછળ ગ્રાઉન્ડ છે ને ત્યાં ક્રિકેટ રમવા વયો જાય એટલે મજા આવે એમ.
હમ.
કાળો કાળો થઈને આવીશ.
હા, વચ્ચે થઈને આવ્યો તો કાળો કાળો.
પછી વેકેશનમાં લખોટી રમવાની, પત્તા રમવા, બધી રમવા.
એ માંડ માંડ ધોળો થયો હોય ને પાછો ગામડે જવાનું તો પાછો કાળો થઈને આવે.
પછી બટાકા શેકીને ખાવાના, પછી ડાંગર જોવા જવાના.
દિવાળી ન્યા જ કરશો ને?
હમ દિવાળી કરીને જ આવશો?
હમ. હા, મારા પપ્પાને આવશે.
મારો તો નક્કી હે શનિવાર.
શનિવારે ફાઇનલ તમારું તો નહીં? Okay, bye bye. ત્યાં બધા સબસ્ક્રાઈબ કરાવી દેજે.
સબસ્ક્રાઇબ.
હો, તારા જેટલા બધા હોય ને ત્યાં કાકા ને કાકી ને દાદા ને દાદી.
Subscribe का સ્પેલિંગ તો spelling.
હા, Subscribe. S E R B I
સરસ. ચાલો તો દિશાંતભાઈ તો જવાના છે ગામડે
I I I I I
E
vacation કરવા માટે અને અમે તો અહીંયા નહીં રહીશું, અમે તો
S E I I
I I I
ક્યાંય જવાના જ નથી. બસ ચાલો તો
I
I
રુદ્રભાઈ જાય છે ટિફિન આપવા માટે, કારણ કે આજ કામ
I
I
ઘણું બધું છે મારે, થોડુંક એ
I
I.
Help કરે મારી, નહીં દીકા?
ઔ.
તો એ ટિફિન આપતા આવે તો આપણે ટિફિનવાળા ભાઈને પહેલાં ફોન કરી દઈએ તો એ નીચે આવી જાય.
તો જ અમારા રુદ્રભાઈ જાય.
હા હા, ના એ તો રોજ જાય જ છે, મારી દીકરીને ખબર છે મમ્મી થાકી ગયો હોય એટલે જાય નહીં બેટા?
અમે થાકી ગયા, પૈસા ના પડે.
હા સારું, ચાલો તો રુદ્રભાઈ ટિફિન આપવા જાય છે, જોડે દિશાંતભાઈ પણ જાય છે.
પગ નીચે.
એ દુખે છે બેટા એને પગ.
તો આજે અમારા માટે હિરેન અંકલ સ્પેશિયલ લાયા છે મંચુરિયન નૂડલ્સ, તો હું તમને બતાવી દઉં.
તો ચાલો હું તમને બતાવી થઈ ગયું.
ચલો તો અત્યારે વાગી ગયા છે દસ ને વીસ અને અમે લોકો બેસી ગયા છીએ રાતનું જમવા માટે.
બે જા, અહીંયા બે જા, રુદ્ર પાસે બે જા.
અને આજે તો જો મેથીનું શાક હતું, શાક તો સરસ હતું, પણ છોકરાઓ કે અમારે મંચુરિયન ખાવું છે તો હિરેન મંચુરિયન લાવ્યા છે. અને બસ જો અમે બધા બેસી જાય, કારણ કે ક્યારની રાહ જોતા હતા, ભૂખ લાગી હતી ક્યારની, એટલે રાહ જોઈને બેઠા હતા અમે ક્યારની. તો ચાલો આપણે જમી લઈએ. આ શું છે બેટું? જો જમવામાં છે મંચુરિયન નૂડલ્સ. હમ હાથથી ન કરાય. તો ચાલો અમે જમી લઈએ. ચાલ જાડિયા જમવા.
હાલ.
ચાલો તો અત્યારે વાગી ગયા છે સવા અગિયાર અને જો આ લોકો શું અત્યારે કરીને બેઠા છે આદરીને.
એક બે ત્રણ ચાર પાંચ છ, એક બે ત્રણ ચાર પાંચ.
આ તો વાતાવરણ બહુ ખરાબ હોય અત્યારે, બહુ જ ખરાબ.
આવડું આ બનાવીએ. લાઈવ આ ક્યાં ગયું?
દિવસે ગરમી લાગે, રાત્રે થોડું ઠંડુ થાય ને રાત્રે હાવ ઠંડુ થઈ જાય.
આ ક્રિસમસ ટ્રી ક્યાં ગયું? લાઈ તો દિશા,
જો આને રમકડા કેવા બનાવ્યા,
લાય ક્રિસમસ ટ્રી લે.
ફાફડા નથી બનાવવાના, ફાફડા જેવું કરે હે.
હાલે એ આ
હાથી ને ઘોડા ને બતક ને માછલી ને ટેડી બિયર ને.
ઝૂ બનાવ્યું ભાઈ.
લઈ લે,
હે મમ્મી, બધા
હે
ક્રિસમસ ટ્રી લઈ લે.
જાનવર ભેગા કર્યા.
હા, બસ પોતું મારજો અહીંયા.
બતક બતક બતક.
એ અમારે ન મારવાનું હોય નહીં દિશા?
લે કરો તમે ને બધું કરીએ અમે. વાહ ભાઈ વાહ, હારી ડીલ છે.
હા તો એ તો તમારે જ કરવાનું હોય ને.
આ તમે
અમે શું કામ કઈ અમને કીધું તે કઈ?
અમે ક્યાં તમને ના પાડી હતી? તમારે આવવું હતું ને અહીંયા, નહીં રુદુ?
અમને તો આવું કઈ ગમે નહીં. નહીં રુદ્ર?
લાઈ મછલી લાઈ.
સાત થઈ ગયા.
અમારે રેકોર્ડ કરવાનો છે. એટલી સ્લાઈમ માંથી કેટલા બને નહીં રુદુ?
સ્લાઇમ ને ક્લે ક્લે ક્લે
સ્લાઈમ કહેવાય એને.
ના, આને ક્લે કહેવાય.
ક્લે.
સ્લાઈમ તો ઓલું પોલા
સ્લાઇમ તો લાંબુ.
હા હારું, હાલો હાલો હાલો, ક્લે હાલો બસ.
શેડા જેવું હોય, શેડા જેવું હોય, એ ઓલા હેડા જેવું હોય તમારા.
ઈ કલર ની નહોતી ને કેના?
મસ્ત બનાવ્યો,
તમે કરો ને આમ ગોટિયું વાળીને.
હે,
મસ્ત બનાવ્યા.
હજી કયું ઘટે? બતક કેટલા ઘટે રુદુ? બધાય છ છ થઈ ગયા જોતો.
બે ત્રણ ચાર પાંચ. આ સાત થઈ ગયા.
આ પાંચ.
એક બે ત્રણ ચાર પાંચ છ.
સાત એકેય નહીં થયા હોય.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત.
ઈ સાત થઈ ગયા. હવે મછલી કેટલી થઈ?
સારું બનાવો. જો અમારા સેજલબેન જાજે
ચાર પાંચ છ.
છ.
એક બે ત્રણ
દિવસે આવ્યા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ચાર પાંચ.
આ તો એ
કૂતરા
જાજે દિવસે આવ્યા નહીં?
પાંચ છે, આ તો પાંચ.
છે ક્યાં દિવસે આવ્યા હતા
કૂતરા પાંચ જ થયા.
આઈ પાંચ અને આઈ પાંચ.
તમે? ઘરેથી આવ્યા ત્યારે આવ્યા હતા ને?
ઊભી રહે. એક બતક કરીએ ને કૂતરો કરીએ,
ઘરેથી આયા પછી આયા હતા.
નવરાત્રી, નવરાત્રી પછી
બરોબર ને?
એક વાર પછી પાવા ગયા.
એટલે તારા બધાય છ છ થઈ જાય.
પછી પાછા ગયા.
ઓ ઓલું તો હાથ
દશેરાના દાડે આયા હતા.
લાય કૂતરાનું લાય.
હે.
અઠવાડિયું થઈ ગયું.
પેલી તારીખે આયા હતા
ઓલી
અઠવાડિયું
લગભગ ને?
ઘંટડી તો હાથ હે.
થઈ ગયું.
પેલી
પેલી તારીખે જ આયા હતા.
આ ક્યાં કૂતરાનું છે એલા?
તારીખે આવ્યા હતા. હવે ઘણો થઈ ગયો.
કૂતરાનું હે ઓય.
એ કૂતરાનું નથી.
એ કૂતરાનું હે.
કૂતરા વાંદરા બધા આઈ ગયા હે.
આ એક તો પૂરી હવે.
અહીંયા જ છે બધા.
ના છે. ના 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 ના
આયા જ છે, ગોતવાની જરૂર નથી હવે.
અને આયુષી બેનને જો ઊંઘ ફૂલ આવે છે, થાકી ગઈ સાદ નહીં?
હારું ઊભા આ કઈ
ઊંઘી જા
આ લોકોની રાહ જોઉં છું, એ થાય
એ છે.
તું, હુઈ જા ને પણ અહીંયા હું તને ઉઠાડી દઈ પછી.
તો.
લે.
ચાલો તો જો પથારી કરી, હવે હુવાનો ટાઈમ થઈ ગયો. ઊંઘ તો ક્યારની આવી, જ્યારે વહેલું હુવાનું હોય ત્યારે જ મોડું થાય અમારે. જ્યારે ઊંઘ ન આવવાની હોય ત્યારે સાડા નવ વાગ્યા પથારી થઈ જાય.
પેલા ગોટાઈ જાય.
આ એવું થાય અમારે. અને અત્યારે બહુ થાક્યા હતા ને તેમ હતું કાં તો ખાઈ સીધા ઊંઘી જ જઈશું,
અને અમારું આમ થયું પહેલેથી આવું તો જલ્દી વધારે થાયકા હોય ને તેથી જ આમ જે કહેવાય ને.
તેથી જ મોડું હોવાનું થાય. હા, મોડું હોવાનું થાય. તો કાંઈ વાંધો નહીં. ચાલો તો અત્યારે પોણા બાર વાગ્યા છે, તો હું કરું છું મારા બ્લોગનો એન્ડ. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો એક સજેસ્ટ કરજો અને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જો મારી ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો મળીશું કાલે નવા બ્લોગમાં નવી ઉર્જા, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બાય, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.